Kheralu S T ડેપોની સુંદર કામગીરી સામે આવી છે. મહિલાઓને હવે ફ્રી બસના પાસ મળશે. તો ખેરાલુ એસટી ડેપો ખાતે સરકારની સ્કીમ હેઠળ સ્કૂલની વિદ્યાર્થીનીઓના ફ્રી પાસ કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે ખેરાલુ એસટી ડેપો ખાતે અમિતભાઈ બારોટ અને જિગ્નેશકુમાર સાલવી બંને પાસ કર્મચારીઓની કામગીરી સામે આવી છે. એસટી ડેપો ખાતે ખેરાલુ અને સતલાસણાથી આવતી જતી દરેક કોલેજોના પ્રતિનિધિ તેમની સંસ્થાની અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓની ફોર્મ ભરીને ફાઇલ લાવતા અહીંથી ફ્રી પાસ કાઢી આપવામાં આવી રહ્યા છે. ત્યારે ખેરાલુ એસટી ડેપો મેનેજર રમેશભાઈ ચૌધરીની ટીમ દ્વારા આ કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. તો ખેરાલુ એસટી ડેપો ખાતે પંદર જુલાઈ સુધી કુલ પાંચ હજાર ત્રણસો પાંત્રીસ પાસ નીકળ્યા છે, જેમાં પચાસ ટકાથી વધારે પાસીસની વાત કરીએ તો તે વિદ્યાર્થીનીઓના એટલે કે દીકરીઓના છે.
શું નામ આપનું સાહેબ?
મારું નામ છે રમેશભાઈ ચૌધરી અને અહીંયા ડેપો મેનેજર તરીકે ફરજ બજાવું છું.
અ, ખેરાલુ ડેપોની પા એસટી પાસની કામગીરી અ, અંગે શું કહેશો?
ખેરાલુ ડેપોમાં જે સત્ર, જે નવું શૈક્ષણિક સત્ર ચાલુ થયું નવ જૂનથી, તે આજ દિન સુધી, આજ તારીખ સુધી આશરે ત્રેપનસો પાસ અને ટોટલ સવા કરોડ જેવા એમાઉન્ટના પાસ નીકાળવામાં આવ્યા છે.
અ, શું વધા વધુમાં વ્યવસ્થા કરાય છે કોલેજોને? અ,
સ્કૂલો કોલેજોમાં જે ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે ઓનલાઈન પાસની, એમાં સ્કૂલ કોલેજમાં એમને C T S number, Aadhaar based U D I S number હોય છે, એના સાથે ઓનલાઈન એમની એપ્લિકેશન સાથે ફોર્મ અહીંયા જમા કરાવે છે. એટલે વિદ્યાર્થીઓનું કોઈ પાસ પાસ બારી પર આવવાનું રહેતું નથી, એમનું સત્ર કે ભણવાનું કંઈ બગડતું નથી અને અહીંયાથી પાસ પ્રિન્ટ કરી અને સ્કૂલમાં પહોંચાડી દેવામાં આવે છે, જેથી અહીંયા લાઈનોના પ્રશ્ન રહેતા નથી અને એમનો અભ્યાસ પણ બગડતો નથી.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, kheralu.